હું આ ટંકારની કાર્યાલય ના શુભારંભ પ્રસંગે તમારી વચ્ચે એક વખત જય શિવાજી આપ કેજો જય ભવાની જય શિવાજી જય શિવાજી જય ભવાની કલ્પના તો કરો આઝાદીના પંચોતેર વર્ષ પછી આ રાષ્ટ્રની ગરિમાને આ રીતે પ્રસ્થાપિત કરવાનું કામ જ્યારે દેશના વડાપ્રધાન કરી રહ્યા હોય ત્યારે મારે આપ સૌની વચ્ચે આજે અમારા રાજ્યસભાના સાંસદ અને મકાનેર સ્ટેટ કેસરી દેવસિંહજીએ આપણે ઘણી બધી વિગતોની સાથે અપીલ કરી આ મંચની ઉપર આ વિસ્તારના ક્ષત્રિય આગેવાનોએ મંચ ઉપર બેસી અને પોતાનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે જાહેર કર્યું છે ત્યારે સમાજને વિનમ્ર અપીલ કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો પુનઃ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે અને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે આપ સૌએ જે પ્રકારે આજે અહીંયા મોરબી ટંકારા પડદરી વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ તરીકે સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ